નેશનલ દ્વારા નિર્મિત આ બંને બ્રિજ આ વિસ્તારના લોકો માટે અત્યંત મહત્વના હતા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશની અંદર જેટલા પણ આવા બ્લેક પોઈન્ટ છે કે જ્યાં અકસ્માતોની ની થતી હોય છે ઘણા બધા ફેટલ થતા હોય છે એ જગ્યાઓને લોકેટ કરીને માન્ય મંત્રી શ્રી નીતિનજી ગડકરીજી દ્વારા અને એમના મંત્રાલય દ્વારા આવા બ્લેક પોઈન્ટ ઉપર તાત્કાલિક ભીડ નિર્માણ કરીને અકસ્માતમાંથી આ વિસ્તારને બચાવવા માટેનો જે સફળ પ્રયત્ન થઈ રહ્યો છે એના જ આધારે આજે ધબેણી અને બુડિયા આ બંને બ્રિજ જે નિર્માણ પામે હતા એને આજે લોકાર્પણ કરવામાં આવ્યા છે આના કારણે લોકોની સુવિધા વધશે લોકોની સ્પીડ પણ વધશે અને અકસ્માત જે વારંવાર થતા હતા એમાં નહીવત અકસ્માત થવાની શક્યતા હશે કદાચ કોઈ માનવ ભૂલને કારણે થઈ શકે પરંતુ હવે એની કારણે જે અકસ્માત થતા હતા એ ન થાય એ હું ચોક્કસપણે માનું છું હું આ વિસ્તારના લોકોને આ બંને બ્રિજ પ્રાપ્ત થાય આના માટે અભિનંદન આપું છું અને મોદી સાહેબનો અને નીતિન ગડકરી સાહેબનો બંનેનો આભાર માનું છું ધન્યવાદ जमुना जेवण मध्ये